આમ તો હરદમ હજૂરી હોય છે આમ તો હરદમ હજૂરી હોય છે પણ આપણા મનમાં જ દૂરી હોય છે મૌન ની સરહદ વટાવી જાઓ પછી શબ્દ સઘડા બિન જરૂરી હોય છે શબ્દ સઘડા બિન જરૂરી હોય છે નમસ્કાર હું છું ભાવેશ મેર આપ જોઈ રહ્યા છો બી એસ નાઇન ટીવી ન્યુઝ ગુજરાતી અને અમે આવી ગયા છીએ બી એસ નાઇન ટીવી ન્યૂઝની પૂરી ટીમ એક એવા મંદિરની મુલાકાતે કે જે પાંચસો વર્ષ જૂનું છે અને સ્વયંભુ મહાદેવનું મંદિર છે અને ઇતિહાસ એવો છે કે ભગવાન શંકર છે એની શિવલિંગ છે એ સ્વયં ધરતીમાંથી જમીનમાંથી પ્રગટ થઈ હતી એવા મહાદેવનું મંદિર એટલે બિલ્વેશ્વર મહાદેવ મંદિર એની આપણે મુલાકાત કરીએ દેવોને આગળ દૂત અરે રૂપાળા કાયમ રહીએ દેવોને આગળ દૂત અરે રૂપાળા કાયમ રહીએ પણ ભેળા રાખે ભૂત એ તો કૈલાસ વાળો કાગડા અરે ભેળા રાખે ભૂત એ તો કૈલાસ વાળો કાગડા જે ભૂત સાથે રાખે છે એવા એક દેવ એટલે મહાદેવ બળ્યો નાથ ભગવાન શંકર અને આજે બી એસ ની ટીમ આવી પહોંચી છે બિલેશ્વર મહાદેવ સાચું નામ તો છે બિલ્વેશ્વર મહાદેવ પરંતુ લોકો બિલેશ્વરના નામે આ મહાદેવ દાદાને ઓળખે છે બિલેશ્વર નામ શા માટે ભગવાન શંકર ને અતિ પ્રિય વૃક્ષ હોય તો એ બિલ્લીનું વૃક્ષ છે એટલા માટે આ ભગવાન શંકર નું ધામ એટલે બિલ્વેશ્વર મહાદેવ તમારાની કથા સાંભળવી છે બિલેશ્વર નામ શા માટે પડ્યું અને એમાંય આજે તો શિવરાત્રિ ભગવાન શિવનો મહિમા કરવાનો દિવસ અને રાત એટલે શિવરાત્રિ શિવરાત્રિનું મહત્વ અનન્ય છે ભગવાન શંકરની આજે નિરાકાર શિવલિંગની ઉત્પત્તિ થઈ હતી એટલા માટે શિવરાત્રી નામ

આ નિરાકાર દાદાની મૂર્તિના દર્શન કરો નિરીક્ષણ કરો તો તમને જાણવા મળે કે એક જ શિવલિંગમાં ભગવાન શંકર અને મા પાર્વતી ની નિરાકાર મૂર્તિ એટલે બિલેશ્વર મહાદેવ મંદિર તમને આ શિવલિંગમાં શિવ અને શક્તિ એક સાથે જોવા મળશે સાથે સાથે ઘણી બધી દંતકથાઓ પણ છે પણ આપણે માહિતી આજે મેળવવી છે બીએસ નાઇન ના માધ્યમથી દાદા ની ઉત્પત્તિ કઈ જાણીએ ટીવી ન્યૂઝના માધ્યમથી સૌરાષ્ટ્ર મધ્યમાં આજથી સાડા પાંચસો વર્ષ પહેલા ગૌળીદળ સ્ટેટ દીપસિંહ જાડેજા મહારાજ અને એમના આ રાજ્યની અંદર એક એવું મંદિર કે જ્યાં રાજા છે એ શિકાર માટે આવતા હતા આની એક સ્ટોરી છે જ્યારે શિકાર માટે આવતા હતા એક દિવસના સમયે રાજા છે એ બીમાર પડે છે અને એક વૃક્ષ નીચે આશરો લે છે એની બંદૂક છે એ ઊંધી લટકાવી અને સૂઈ જાય છે એવું કહેવામાં આવે છે એવી લોકવાયકા છે કે બંદૂક છે એ ઓટોમેટિક ફૂટે છે અને એ જ દિવસે રાત્રે મહારાજના સ્વપ્નમાં દાદા ભગવાન શિવ આવીને કહે છે કે જે જગ્યાએ બંદૂક છે ફૂટી છે એ જગ્યાએ ખોદકામ કરાવો ત્યાંથી મારી મૂર્તિ નિરાકાર મૂર્તિ નીકળશે અને આ મહાદેવના મંદિર માં દરરોજ ત્રીસે ત્રીસ દિવસ અલગ શૃંગાર કરવામાં આવે છે અલગ અલગ દિવસોમાં અલગ અલગ રીત થી કરવામાં આવે છે આજના શિવરાત્રી ના પર્વના દિવસે તમને એક એવી અખંડ જ્યોતના દર્શન કરાવવા છે તમે જોઈ શકો છો એવું કહેવામાં આવે છે કે અંદાજીત ચાલીસ વર્ષથી આ જ્યોત અખંડ જ્યોત માનવામાં આવે છે અને હર હંમેશને માટે જ્યોત પ્રજ્વલિત હોય છે એવી ચાલીસ વર્ષથી આ દીવો છે આ જ્યોત છે એ મહાદેવના મંદિરમાં અખંડ જલતી રહે છે એના તમે દર્શન કરી શકો છો આ મંદિરની ગૌશાળા અનન્ય છે એવું કહેવાય છે એ પાંચસો વર્ષથી હજી વેલણ ગાયના દૂધનો અભિષેક ભગવાન શંકર શિવદાદ ભગવાન ઉપર કરવામાં આવે છે બિલ્વેશ્વર મહાદેવની આ ગૌશાળામાં ત્રીસ ગાયો છે અને ગાયોના દૂધનો ઉપયોગ ભક્તોને ચા પાણી નાસ્તા માટે અને છાશ માટે કરવામાં આવે છે આ દૂધ કોઈ દિવસ વેચવામાં આવતું નથી અને અખંડ ભોજનાલય શરૂ જ હોય છે દાદાના સાનિધિમાં ભોજનાલય છે એ ચોવીસ કલાક અન્ન ક્ષેત્ર શરૂ જ હોય છે મહાશિવરાત્રીના દિવસે લગભગ દસ હજાર લોકો દર શિવરાત્રીએ ભોજન આરોગે છે અને દાદાના આશીર્વાદ ને આરોગ્ય દાદાની અસીમ કેન્દ્ર સરકારનું રેલવે સ્ટેશન છે ભારતના ઓછા મંદિરોમાં આવી વેદોક અને શાસ્ત્રોક્ત યજ્ઞશાળા જોવા મળે છે જેમાં તેત્રીસ કોટી અલગ અલગ દેવતાના વાસ પોતાના મુખ્ય સ્થાને રાખવામાં આવેલા છે અને સાથે સોળ સ્તંભ એની મહત્તમ લંબાઈ મહત્તમ પહોળાઈ સાથે ભગવાન શંકરના પોઠિયાની બિલકુલ સિદ્ધ પધોરની અંદર આ યજ્ઞશાળા માં અલગ અલગ હોમ હવન અને યજ્ઞ કરવામાં આવે છે દાદાના સાનિધ્યમાં સેવા સમિતિ નું મંડળ છે એના દ્વારા કેવા કાર્યો કરવામાં આવે છે અને શું આયોજન છે આપણે માહિતી મેળવીએ અહીં છેલ્લા ત્રણ વર્ષથી સત્તર સભ્યોની સેવા સમિતિ બનાવવામાં આવે છે તથા આ સેવા સમિતિ ભવ્ય આયોજન કરી અને સાડા પાંચ હજારથી પંદર હજાર સુધીના માણસો અહીં પ્રસાદ લે એવી આયોજન ગોઠવવામાં આવે છે તથા મંદિરને પણ શણગારવામાં આવે છે અને તળામાર તૈયારી સાથે શિવરાત્રિ મહોત્સવ તથા શ્રાવણ માસના તમામ દિવસોનું ભવ્ય આયોજન કરી અને માણસોને અહીં એકત્રિત થાય ત્યારે કોઈ અગવડ ન પડે તેની તમામ સુવિધાઓ પૂરી પાડવામાં સેવા સમિતિ દ્વારા આપવામાં આવે છે આજે શિવરાત્રી છે તો શિવરાત્રીનું આજનો શું પ્લાનિંગ છે તમારું દર વર્ષે અમારે અહીં પંદર હજાર માણસો એકત્રિત થાય છે તેના માટે ભોજન વ્યવસ્થા પ્રસાદ વ્યવસ્થા ગોઠવવામાં છે દર્શન માટે કોઈ તકલીફ ન પડે તેના માટે પણ સુંદર આયોજન કરવામાં આવે છે પાર્કિંગની ખૂબ જ સરસ વ્યવસ્થા કરવામાં આવે છે અને દરેક ભાવિ ભક્તોને દાદાના દર્શન થાય એવી અપેક્ષાએ ખૂબ મોટા અને જોરદાર આયોજનથી તળામાર તૈયારીઓ કરવામાં આવે છે સૌરાષ્ટ્રનું કદાચ એકમાત્ર મંદિર હશે કે શિવલિંગ નિરાકાર શિવલિંગમાં ભગવાન શંકર અને પાર્વતી શિવ પાર્વતીનું સ્થાન છે નિરાકાર તો એનો શૃંગાર તમે કઈ કરો છો આ શૃંગાર અમે ખૂબ જ અમારી સેવા સમિતિની ટીમ દ્વારા તૈયારીઓ કરવામાં આવે છે એનું અગાઉ આયોજન પણ કરવામાં આવે છે અને રાત્રિના પ્રાતકાલના ચાર વાગ્યાથી તેનો શૃંગાર કરી અને અમારા આયોજન મુજબ અમે તે શૃંગાર કરી અને લોકો સમક્ષ પ્રસ્તુત કરી છે અને દાદાને ગમે તેવા શોભે તેવા શૃંગાર કરવામાં પણ અમે ખૂબ જ જહેમત ઉઠાવી છે અલગ અલગ રોજ અલગ અલગ શૃંગાર હોય છે દરરોજ પ્રાતકાલના શૃંગાર સુંદર અને વ્યવસ્થિત અમે કરવામાં ખૂબ જ મહેનત પણ કરી છે મહા શિવરાત્રીનો આ મહાપ્રસાદ છે એનું આયોજન કઈ રીતના કરવામાં આવે છે વિલેશ્વર ધામના મહાદેવ મંદિરમાં સો દોઢસો સેવક સૈન સેવક તો ખરેખર ઉભા છે અને ત્રણસો ચારસો કિલો ત્રણસો ચારસો કિલો ત્રણસો ચારસો કિલો મહાશિવરાત્રી દિવસે ફરાળ જ હોય એટલે ફરાળ નિમિત્તે ટોટલી સુવિધા કદાચ દસ પંદર વીસ હજાર માળા આવે ત્યાં લાગીને અમારા એ પૂરી પાડવાની વ્યવસ્થા છે બિલવેશ્વર મહાદેવના સેવક શ્રી દામજીભાઈ પાસેથી આપણે માહિતી મેળવીએ અને આ જાણીએ દાદાનો ઇતિહાસ

આવા અનેક પૌરાણિક મંદિરોની સ્ટોરી સાંભળવા માટે જોડાયેલા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ સાથે